ભરૂચમાં બાંગ્લાદેશી નાગરિકો પકડાતા ખળભળાટ, એસઓજીનું મોટું ઓપરેશન. ભરૂચ શહેરના નન્નુ મિયા નાળા અને વહલુ ગામ વિસ્તારમાં એસઓજી દ્વારા ગતરોજ એક મોટી કાર્યવાહી કરવામાં આવી. દરોડા દરમિયાન 15 જેવા બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ તમામ વિદેશી નાગરિકો પાસે સંતોષકારક દસ્તાવેજો ન હતા અને ઘણા શંકાસ્પદ પાસપોર્ટ અને રહેઠાણના પુરાવા પણ મળી આવ્યા છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે ધરપકડ કરાયેલા વ્યક્તિઓ ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી વિદેશી તરીકે રહેતા હતા અને કેટલાક સ્થાનિક ઉદ્યોગોમાં રોજગાર પણ મેળવી ચૂક્યા હતા. એસઓજીના અધિકારીઓએ તમામ શંકાસ્પદ દસ્તાવેજો જપ્ત કર્યા છે અને ધરપકડ થયેલા નાગરિકોને સખત સુરક્ષા વચ્ચે હેડક્વાર્ટર ખસેડવામાં આવ્યા છે. હવે એલઆઈબી વિભાગ તેમની વિગતવાર પૂછપરછ શરૂ કરશે. સાથે સાથે બાંગ્લાદેશ સરકારને પણ ધરપકડ વિશેની માહિતી આપવામાં આવી છે અને રિપોર્ટ મોકલવાની પ્રક્રિયા ચાલી રહી છે. બીજી તરફ સ્થાનિક પોલીસ દ્વારા પણ ભરૂચ શહેરમાં અન્ય શંકાસ્પદ લોકોને શોધવાની કામગીરી તેજ કરવામાં આવી છે.